તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છે કે પોલીસ કોન્સ્ટેબલમાં જે 14,28,000માં ફોર્મ ભર્યા છે એમાંથી કેટલા ફોર્મ રદ થયા છે અને એની પીડીએફ ક્યાં મળશે. તો મારા કલેજાઓ, 14,28,000 પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યા હતા, એમાંથી 58,000 ફોર્મ રદ થયા છે અને મારા કલેજાઓ, 10,000 ફોર્મ જે ફી ના ભરવાના કારણે રદ થયા છે, એટલે કે ટોટલ 68,000 ફોર્મ રદ થયા છે. અને મારા કલેજાઓ, 13,59,000 ફોર્મ જે છે એ માન્ય ગણવામાં આવે છે. જો મારા કલેજાઓ, તમારું રદ થયું છે કે નહીં આજ તમારે જોવું હોય તો મારા કલેજાઓ, મારે ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો લિંક પર જાઓ અને તમે મારા કલેજાઓ મારી આઈડી ઉપર જોઈ લેજો. મેં પીડીએફ અપલોડ કરેલી છે જે જેના જેના કેવું કે રદ થયા છે એ. અને મારા કલેજાઓ, તમે જ્યારે ફોર્મ ભર્યો છે એનો કેવું કે તમારો કોન્ફર્મેશન નંબર હશે, એ નંબરથી તમે ચેક કરી લેજો. તો મારા કલેજાઓ, ખાસ આ ધ્યાન રાખજો અને ચેક કરી લેજો, કેમ કે પછી પાછળથી કદાચ રદ થયું હોય તો તમે કેવું કે ગાંધીનગર જઈને અરજી આપી શકો. સાચી વાત મારા કલેજાઓ, એટલે ખાસ આ નોંધ કરજો. નવા વિડીયોમાં મળીશું. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।